અમરેલીના ધારી દલખાણીયા રોડ ઉપર આવેલ કૃષિ યુનિવર્સિટીના લાગવાની જાણ આવેલ ધારી વહીવટી તંત્ર ઘટનાસ્થળે સાથે સાથે ફાયર ફાઇટરના ના જવાનો દ્વારા આગને કાબુમાં લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે સતત બીજા દિવસે આ આગનો બીજો બનાવ ધારી ફાયર ફાઇટર સુવિધા ન હોવાને લીધે બગસરાથી ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી ગાયકવાડી સમયની કેમ્પસ ઓફિસ જે જૂના સમયમાં કાર્યરત હતી જેનો ઉપયોગ હવે સ્ટોર તરીકે થાય છે તે બિલ્ડિંગ આગ લાગવાને લીધે થઈ ખાખ પી ના ડેપ્યુટી ઇન્જિનિયર જણાવ્યા અનુસાર સ્ટોરમાં કોઈ માલ હતો નહીં વહીવટી તંત્રની ઘણી મહેનત બાદ આખરે આગને કાબૂમાં કાબુમાં જે આગ લાગી છે સાહેબ શું કહેશો આજ રોજ કોઈ અગમ્ય કારણોસર જે કૃષિ શાળા છે ત્યાં આગ લાગેલ હતી અને ત્યાંથી આગ ફેલાતા ફેલાતા જે પીડબ્લ્યુડીનો જૂનો સ્ટોર છે કે જે બંધ હાલતમાં હતો અને કંડમ પરિસ્થિતિમાં છે ત્યાં સુધી આગ લાગેલી છે સાહેબ આ સ્ટોરમાં કંઈ હતું કે કેમ ના કોઈ વસ્તુ નહોતી અને બિલ્ડિંગ કંડમ હાલતમાં જ છે અને વર્ષો ત્યાં ખાલી હતું કોઈ જાનાની નુકસાની નહીં કોઈ આપનું નામ સાહેબ હિરેન સોલંકી ડેપ્યુટી એન્જિનિયર આરએન